અલ્યા દર્શન, એ છોકરા દર્શન બહાર આવજે. એ દર્શન ખબર હું જઉં છું બરોબર, અને તું હવે ભેંસો ચાર પૂરો કરજે.
હા
અને પેલા દફતર મેં ચોપડી લાવીને વાંચી રહ્યો તો ભાઈબંધ હવે રખડવા ના જતો રહ્યો તો પાછો હોવું હે.
તો જો તમે
હું જઉં છું બહાર,
કઈ મકા પણ
બહાર કોમ જઉં છું, મારા કોમથી હું જઉં છું.
મારે આવું, મારે આવું.
તું હવે બે એટલે નહીં આવું તારે શું મારા મારા આવું વાત કરી ગયો હોય.
તમે તો લઈ જ જતા નહીં જો તો
હવે સર ચેન ચકરું મારા ખૂંટા જેવું ટેન્શન ના તો તારા સંગાત આબુ. તું આ બે પેશન્ટ સાર પૂરો કરજે અને પાઈ દેજે.
મારે મારે આવું હેડો તમે. હું ચંપલ કાઢ હું ચંપલ પહેર દઉં હેડો.
નહીં આબુ હોય બે કોઈ આબુ નહીં. એટલે નહીં આબુ તો ચપ્પલ પહેરી તું હોય બે, હું એકલો જાઉં.
મારે આવું આખો
એટલે નહીં આબુ તો હોય રે ને પેશન્ટ સાર પૂરો કરજે, વાંચજે અને પાછું નિહાળ જોય. ટાઈમ ટાઈમ થાય ને એટલે નિહાળ થતો રહેજે. અને હવે પરીક્ષા નજીક આવી બટી, વાંચવાનું, પાસ થવાનું, નોકરી નહીં લેવાની તાર.
માને
ચોથી ચોથી મારી જેવી મજૂરી કરે કે મજૂરી કરી કરી હું તો તૂટી ગયો હું, તારથી નહીં થાય મારી એ મજૂરી.
ના મારે આવું હેડો.
એટલે નહીં આબુ હોય બે સોનો મોનો હોય બે હોય બે, હું તારો લે સારું સારું ખાવાનું લાવીશ. હોય બે હોય બે, હું એકલો જઉં છું.
નહીં ખાવું મારે કશું. ના મારે આવું કશું નહીં ખાવું મારે.
એટલે નહીં આવું તો બેસી જાય સોનું મોનો વાપરતો નહીં બે. મારે બટી રોવા મંડી, બટી રોઈની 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 બટી સોનો રે તારા ઓલે હાલે હું દાબેલી લાયો ભાઈ
મારે નહીં ખાવું ડાબેલી,
તો પાવ ભાજી લાય,
કશું નહીં ખાવું મારે.
મન જવા દે હો.
મારે આવું
એટલે કહું નહીં આવું નહીં આવું સોનું મોનું હોય કર્યું રે કી ઈ મારી હંગાત આમ કોઈ લાટા નહીં તારા સોનો એકલા જવા દે, તું ના આવીશ મારી હંગાત, હું એકલો જાઉં.
મારે આવું.
એટલે નહીં આવું કીધું ને એક વાર, નહીં આવવાનું એટલે નહીં આવવાનું. ચોપડી લઈને બેસ, વાપરતું જ નહીં.
આ વર્ષે જબર તમાકુ થી જબર તમાકુ થી. આ દર વર્ષે તો લગી લગી તમાકુ થતી, આમ જોઈને તો મૂડ મરી જતું કે અરે અરે તમાકુ આવતી નથી. અને આ ફેરે તો એટલી તમાકુ થી આમ ઢગે ઢગા થઈ ગયા તમાકાના. હા હા, આ માપનો કટકો શેતર થી અડધો વીઘું તો આમ જબર તમાકુ થી ક્યાં મતલબ કે જબર જબર. આ ફેરે તો ફાઈ ગયા તમાકુ હો, બાકી એક નંબર તમાકુ થઈ ગયું. હા, તાપડું બાપડું ઢોકી દેવું પડે તાપનું પાછ હળી જાય ને તાપનું. પેલા અરે કોથળા ફૂટીને પડી જાય, પછી ઠેલીઓ પાછી છે પ્લાસ્ટિકની, પ્લાસ્ટિક તો હળી જાય તડકાનું, ટળાઈ જાય એટલે પાછા કોથળામાં ભરવા પડે. આઠ લે આ ચો મારો બેટો જાહેર ઓ લાલભાઈ, એટલે કયો છે લાલભાઈ? હા લાલભાઈ, લાલભાઈ
હા ભગાભાઈ,
આ જો એને રોતા રોતા.
પેલા જતા રહ્યા, પેલા જતા રહ્યા,
હે કોણ?
પેલા મનુજી જતા રહ્યા, તમને ખબર જ નહીં?
હાય હાય, ના મને તો કોઈ નહીં કીધું.
પેલા હવારના જતા રહ્યા એ રહ્યા,
હવાર જતા રે
હવાર વહેલા જતા રહ્યા પરોડીએ, રાત પરોડીએ જ જતા રહ્યા ત્યાં.
ને આ મોણો તો સારો હતો મારો.
શું તમે જ્યાં નહીં કઈ જાઓ જલ્દી, કેટલી વસ્તી ભેગી થઈ ગઈ છે એ કને.
ઓહો, મને તો કોઈ ખબર જ નહીં, પણ હું તો હોય તો.
હું આગળ પેલા બધા કઈ કહેતો કહેતો આવ્યો છું તો મનુજી હવા મોણો હારો હતો પણ બચાવ જતો રહ્યો.
હે
બોલો
હા, એ મોણો તો સારો હતો, એક નંબર હતો. હું
હોવે હું જઉં તા હવે મારે બીજા કહેતો જઉં પાછો.
હા જો હું આવું છે ને છેડ ઘરે જઈને હું રૂમાલ લઈને તરત જ આવું.
હા હા તમે આવો, હું જઉં છું.
સારું સારું.
હોવે ભગવાનનો મોણો જતો રહ્યો બચારો, હારો મોણો હતો. બોલો મનુજી.
તમે લાલભાઈ રોવો છો?
હા જયંતિલાલ, પેલા જતા રહ્યા બચારા,
તમે રોવો છો? કોણ જતું રહ્યો?
પેલા મનુજી નતા એ જતા રહ્યા, સવાર વહેલા પરોડીએ જ જતા રહ્યા.
મનુજી. હા, હેડો ઉભેટ ગઈ. એક એક નંબરનો બોગસ માણસ હતો, ખરાબ હતો એ તો.
ના જયંતિલાલ આવું ના કહેવાય, મોણે જીવતે ખરાબ હતો પણ મરી ગયા તાર તો એને હારો કહો, એની આત્માને શાંતિ આલે ભગવાન.
એટલે પણ એને તો કોઈક કોઈક ગરીબ માગવા માગણ જાય ને તો માગણની ધુતકારી નાખતો હતો એ તો, માણસ એવો હતો ફેલ.
જીવતે તો ભલે ગમે તેવો રહ્યો મોં હાવ ખરાબ, પણ હવે જતો રહ્યો ભગવાનના જોડે જતો રહ્યો, તો હવે એને હારો તો કહો બચારા, એની આત્માને શાંતિ આલે ભગવાન.
એટલે શું એને શું હારો કે હારો માણસ હતો જ નહીં તો હારો શું કહીએ? હારા ને હારો કહેવાય.
ના એ વાત સાચી ભાઈ, આમ પાવ ખરાબ હતો પાછો, નફટ હતો
હા, ખરાબ હતો. આપણે મને ખબર છે આ માણસ ખરાબ, કોઈ ગરીબ જાય, કોઈ પાણી પાણી કોઈ પાણી પાણી નહીં એના ઘેર જાય તો.
એ તો મને ખબર, અમે ઉબેટે જતી રહી, સારુંથી જતો રહ્યો.
બહુ હું તો રાજી થઈ ગયો.
હોવે હારું હેડો હું જઉં, તમે જાઓ ઈકન, બધા બધા ભેગા થયા પા.
એ સારું,
હા હોવે હો હમણાં હવાયા હમણાં કાઢવાના હે પા.
હું હવે પેલા બધાને ભેગા તો કરવા જ પડશે હવે. હા, સારું સારું સારું.
હા હું જલ્દી પહોંચજો.
એટલે આ તો હજુ લે રોઈ રહ્યો લ્યા. હવે સોનો રે સોનો રે તઈ હારો લાગતો, ચેવડો મોટો ઘટાડા ચેવડો થયો, આ બંધ થઈ જા.
દાબેલી લાયા તમે માવલે?
હા, આ કોઈ દાબેલું નહીં લાવ્યું, ફાબેલું નહીં લાવ્યો કે ઢોચેલું નહીં લાવ્યો, ગાળું નહીં લાવ્યો હું તો.
તો પેલો કરવા કીધું તું મને.
હવે શું આવા તાપનું બુઢા બુઢો કંટાળી ગયો, કંટાળી આવતા હવે માં તો માથું ચડી ગયું, પકવી ગયું માથું. મને આખો રે આમ ઊંઘવા દેજે, આખો રે તું
દાબેલી તમને લાયા તમે?
આરામ કરવા દે મને થોડી વાર, માથું ચડી ગયું, રોઈ નહીં આખો રે, હેજી ઘરમાં જતો રોવું હતો તો જે રૂમાલ લાજે પેલો.
નોકર નહીં લઈ આવો જઈ, માર માર કરો કે.
અરે રે છોકરો એ માથે પડે મારતો.
આગળ હવે હેડ ઉઠ ભૂતા, હું ઊંઘવા દે, બખાડો ના કરે. અને હે હે કરે હવે પાટું સોળે એમ હેડ આ ભૂલી ગયું. બંધા કહું બંધા. મીઠું બે નીચું બે નીચું બે.
માલનાલા.
ઉમેટ ઉમેટ ગઈ, ઉમેટ ઉમેટ ગઈ,
બા.
ઉમેટ ગઈ. ગામમાં કૂતરાને કટકો રોટલો નતો રાખતો, આખા ગામની ઉભે. હારું હારું હારું. કોઈ ગરીબ ઘરમાં તો પાણી નતો પાતો, કોઈને કટકો રોટલો ગરીબને નતો હાલતો.
બાર ગોમ જતા તો મને
આટલો ગાળો જતો રહ્યો.
બાર ગોમ જતા તો મને રૂપિયાની પેપ્સી ખવડાવતા.
મને તો કોઈ નતો હાલતું.
અલા શું કરો, શું કરો છો? અલા જયંતિલાલ, કેમ રોવો છો? એ છોકરા, અલા ચમ છો? હે, અરે તમે રોવા પણ કહો તો ખરી.
આ મારું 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 મન્ય જતા રહ્યા ઉભે.
મનુજી જતા રહ્યા?
ઓવે.
એટલે ના ના છે લાલજી,
ઓવે ઓવે જતા રહ્યા છે.
તમને કને કીધું?
અમને પેલા લાલભાઈએ કીધું છે.
લાલી બોલાવો ભાઈ. શું છે લાલ્યો?
લાલભાઈને બોલાવો લાલ.
હા, શું કહેતો કર્યો છે?
ઓવે.
એટલે મનુ, એટલે આ જીવતો છે ને મને આવે રોવે લ્યા.
હા,
હે, આ ચમ બુક મેલી હોય ને?
એ કેમ રોવો હલ્યા? હે રોમા,
હા,
આ ચમ બધા રોવા હે?
જી ખબર મને. હું તો હાલ ઘરા ઘરથી હેડો તમે જોયા કે મારા આપડા બધા પોક મેલી બેઠા છે કે તારે મનુજી આ તારા નામની પોક લઈને બેઠા મારે તું ખરી.
કોણ મરી ગયું? હે લે, કેમ રોવો હે તમે બધા?
અરે તમે જીવો છો?
કઈ કીધું?
અરે અમને પેલા લાલભાઈએ કીધું.
એ
આ છોકરાને કેમ મારે મનુભાઈ?
આ તારો બાપો જીવતો હમ ઊંચું થાય જો જોઈ,
અલે નાહો લે, પેલા તો જીવતો છે લ્યા. અલે નાહો લે, જીવતો છે લ્યા. વાહ પછી લ્યા.
એ એ બધું બધી ઉપેટ મેલો. આ
અલે
આ મનુભાઈ આ આ આ બધું ઊભું કરવા વાળો થયો છે. હે,
અમને અમને
મને જ કશી ખબર નહીં.
તમામ તમે બધાને કહેવા વાળો થયો છે.
અમને પેલા લાલભાઈએ કીધું હતું.
બંધ થાકી
એ બંધ થાય લ્યા. એ લાઈને બોલાવો હોય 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 જીતો બેહો
જીવતા તમે
નહીં દેખાતો, આવડો મોટો ભો થઈ ગયો તારા નજરે હોમાં.
ઓ બેહો ને. મનુભાઈ તો ફોન લગાવી લાલી લાલી હોય આવે એટલે શોખ થાય.
હા હા હા,
મારા આપણા આખા ગામમાં જે વાત ફેલાઈ તું તો ખરી.
અમને લાલભાઈ લાલભાઈએ કીધું, અમને હોમ મળ્યા ને એટલે કે પેલા મનુ જે જતા રહ્યા.
ચો સહી લાલીઓ માં આ લાલ હોય બોલાવો, ચો છે રે
હવે બોલાવીએ.
બોલાવો, હાલ લાલી ન હોય બોલાવો.
મુજકુ જ્યાં તા
અલ્યા તું તો બહુ
મારજો નહીં.
અરે અમને ખબર નથી હો ભાઈ.
ઉભો રહી બરોબર.
ફોન કર ભાઈ રોમાં, ફોન કર તું લાલ, ફોન કર હાલ હાલ ફોન કર. મને મારી નાખ્યો લ્યો, હા જોખમ છું ને મને મારી નાખ્યો.
શાંતિ રાખો થોડું, શાંતિ રાખો, હું વાત કરું.
રૂમાલ બુમાલ મેલ દો લે, ભોય ભોય મેલ દો. આ તો ઉપાધિ થઈ ગઈ.
હલો,
એટલે
એ લાલા, તું હાલ મનુ ભાઈ ઘેર આવજે હાલ. વાત તાર કોમ છો ગમે એટલું રહ્યું, તું કોમ પડ્યું મેં બધું હાલ હાલ હોય. તું મનુભાઈ ઘેર આવજે તું.
હાલ ના લાય કે હાલ ના લાય
હોય
આ તો આપણને બનવા જેવું થઈ ગયું યાર.
તું છો તારા ભેંસો દોવાની રહી, તું તારા કલાક રોકાઈને તો તું હાલ હાલ હું તો આય, તું આય ને તરત કોમ છે ભાઈ.
આ તો રોમાજી તમે આયા સારું થઈ ગયું ને, અમારે બનવા જેવું થઈ જાય.
હા,
તમે જીવતા?
લે, નહીં દેખાતો તારી ખોમા લે.
બધું તો કી જીવતો જીવતો.
ઓ બાપા રે, અને તાર રોયા એનું શું?
હવે મોટો જંજીયો તો નહીં હોમો દેખાતો. હાજો સમજો.
તો અમે કુતાન જતા રે.
અરે રે રે રે, હાજો હમ તો મને મારી નાખી લીધો.
અલ્યા
તો બે બે વાટ
તું હાલ હાલ પેલા બોલાય, લાલ લાલ બોલાય, હાલ હાલ બોલાય, હાલ હાલ બોલાય.
લાલાને બોલાયો છે, આવતો હશે એ. એ બધું આ બધું કાવતરું કરવા વાળો જ રહ્યો છે.
હા હા,
બે બે બે.
જબરજસ્ત લોચો થઈ ગયો હો ભાઈ, લોચો થઈ ગયો.
એ ભગવાન,
શું કહો રોમાજી,
કંટાળી ગયો, માથું ચડી ગયું માથું.
હા આયા જુઓ.
શું કહો?
અલે આ આ આ આ ભાઈ જયંતિલાલના, આ ભગાભાઈના, આ આ છોકરો તો એનો હતો મનુભાઈનો, પણ આ બે ને તું આ શું કઈ મિલા છે?
મેં તો આ લોકો મેં તો કીધું મનુજી જતા રહ્યા.
એટલે અમને અમને અમને
તો તો જતા રહ્યા.
જતા રે હજી કે જતા રહ્યા,
લાલભાઈને કીધું કે જતા રહ્યા તો અમે પછી
એટલે પણ
જતા રહ્યા.
અમે
એટલે પણ મનુજી મને તો મારો છો પણ ભલા મોના.
હોટી લાય, તું હોટી લાય.
રોમાજી અમર બચાવજો રોમાજી.
અરે પણ તારા આ શું બોલવા આવે લ્યા?
એટલે પણ
હે
તું અમે આધાર ભાઈ રોવા તું આગળ.
એટલે રોમાજી કહેજો રોમાજી.
મારો છે
અરે વાગે લે રોવા મનુજી વાગે, એટલે મનુજી વાગે લે,
એટલે મને મનુ ભાઈ મનુ ભાઈ મનુ
અલ્યા
અરે વાગે લે.
અલ્યા ભાઈ જવા દે લે.
એ તારા શું છે?
વાત તો વાપરો પણ મારી તાણે.
મને મને જીવતે જીવ મારી નાખ્યો.
એટલે પણ મેં તો એપ્રિલ ફૂલ બનાયા,
અલ્યા એપ્રિલ ફૂલ આવી બોના, આ રૂમાલ રૂમાલ લઈને આવી તો આપણા મનુના જીવતા જીવતા રોવા મળ્યા.
અલ્યા પણ આ ગામનો ભલો માણસ છે યાર, અને તમે જીવતે જીવતે મારી નાખો તો રસ્તામાં અમને આવું કહેવાય?
તારા એપ્રિલ ફૂલમાં ફૂલમાં મારું ફૂલ નેહરી ગયું.
એપ્રિલ ફૂલ બનાયા. અને જયંતિલાલ હવે ડાયા થાય છે, શું કહે છે એ કણ મેં કીધું તાતો કે ગોમની ઉભેટ છે એમ કહેતા હતા.
અમે અમે અમને અમને ના અલ્યા ભાઈ મેં નહીં કીધું
ઓય
તાણે
યાર, હું એવું કેવું કહું?
મુકો મુકો હારા મોણા હતા ત્યારે કે કે ગોમની એક નંબરની ઉભેટ હતી કે
કૂતરાનો રોટલો નતા નાખતા એમ કહેતા હતા.
અલ્યા
એટલે જોનથી મેં તારે શું બગાડી તે મને એમ કીધું.
અલ્યા પણ મેં નહીં કીધું ભાઈ, મારા ભાઈ મેં નહીં કીધું લ્યા.
મારા કાકા કેમ આવું કીધું તમે?
રોમા તું આવો
અલ્યા અલ્યા પૈસા હું હવે નહીં કહું, એ નહીં કહું, એ નહીં
નેહરી દો છી, નેહરી જા તું એ હોય છી,
હા જવું જવું
કહું ભાઈ, નહીં કહું ભાઈ, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
તું જતો રે, તું નહેર હોય છી.
મારા કાકા નાવું નહીં કહેવાનું.
જવું તાન હવે લડો ભગાભાઈ આપણે.
તો જઉ જઉ
લોકો થઈ ગયું જીવતે જીવ. ઓ બાપા
આવી એપ્રિલ ફૂલ ના કરાય બાબા.
બે રોમા.
જીવતા જાગતા મોણાના તું મારી નાખવાની બધાને અમાસા કરે કે મનુ જતો રહ્યો, મનુ જતો રહ્યો. એટલે આ દાડા દિવસ બાપડા આ બધા રૂમાલ લઈ લઈને આવું ધંધા મેલી અને રોવા અત્યારે પેલા બીજું
આ તો રોમાજી આ તો કેવું હતું ખબર, એપ્રિલ મહિનો ચાલે, મેં કદી થોડી મસ્કરી કરી દઉં
પણ આવી મજ કઈ ના કરાય, બીજું કોઈ
એટલે પણ આવી મરી જવાની તો મશ્કરી ના
પણ ઘડીક
એ મનુભાઈ હવે
કરે તાર.
પણ પણ એમ નહીં, ઘડીક મજા આવી ગઈ ને ઘડીક
માફ કરો, હવે અમારી બધાની ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ.
શું મજા આવી? મને જીવને હરી ગયો, હા ચડી ગયો મને તો.
ઘડીક મજા ના આવી ગઈ. હે એપ્રિલ ફૂલ કરવાની.
અરે રે,
અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હળો હળો
નેહરવાયથી જતારો
એ જતા રહી હો.
હળો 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 હળો.
લે હેડો કાકા.
રોમા, તું બે, તું સાપીન જા, તું બે, તું હારો હી.
હા ભાઈ, ચા પીવો છે? હા.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.